ખાતે એર ઇન્ડિયા વિમાનની દુર્ઘટનામાં જીવ ગુમાવનારા ભોગ બનનાર માટે ભરૂચમાં ભાવભરી શ્રદ્ધાંજલિની સભાઓ યોજાઈ હતી શહેરના આગેવાન અબ્દુલ કામઠી સાહેબના માર્ગદર્શન હેઠળ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને રહીશોએ મીણબત્તી પ્રગટાવી શોક વ્યક્ત કર્યો હતો દુર્ઘટનામાં મોતને ભેટેલા મુસાફરો માટે દુઆ તથા સંવેદના પાઠવવામાં આવી હતી રિપોર્ટર ઓફિસ સૈયદ તલકા ન્યૂઝ ભરૂચ बहुत बड़ा हादसा हुआ है बेल लाख करीब दो सौ इकतालीस किलोमीटर फ्लाइट में बैठे બિમિલહ રહમાન રહીમ આજે ચૌદ તારીખ છે છઠ્ઠો મહિનો છે અને પરમ દિવસે જુમેરાતે બાર તારીખે બપોરે લગભગ પોણા બે અને બેની વચ્ચે સમગ્ર ભારતમાં એક ખબર આવી કે એર ઇન્ડિયાનું ફ્લાઇટ જે અમદાવાદથી લંડન જઈ રહેલું હતું એ ફક્ત બેથી અઢી જ મિનિટની અંદર રેસ્ટ થઈ ગયું અને ત્યારબાદ જે એરપોર્ટની આસપાસના એરિયાની અંદર જે જે લોકોએ આંસુ વહાવેલા છે પોતાના મૃત્યુ પામેલા લોકો માટે એ હકીકતની અંદર આપણા ભારતમાં આવા દ્રશ્યો ઘણા ઓછા જોવામાં આવે છે આજે અમે લોકો મુસ્લિમ સમજ ભરૂચ તરફથી દુઆ માગ્યા છે કે જે લોકો મૃત્યુ પામી ગયેલા છે તેમના પરિવારજનોને અલ્લાહ તાલા સબરે જમી લતા ફરમાવે આપણે એવું સોચીએ કે જે લોકો ફ્લાઇટમાં સરગી ગયા તે લોકોએ આગલો દિવસ કેવો ગુજાર રહ્યો છે એમની આગલી રાતો કેવી ગુજારી છે ત્યારે પછી એ ફ્લાઇટ જે જગ્યા પર પહેરું એક હોસ્ટેલ છે જ્યાં વાક્યતન સાયન્સ અને મેડિકલના બહુ મોટા મોટા ડૉક્ટરો ત્યાં રહે છે તો એમની ઉપર જે હાલાત આવ્યા જે લોકો બીમાર છે જે લોકો ઘાયલ થયેલા છે અમે મુસ્લિમ સમજ ભરૂચ તરફથી દુવાઓ માગીએ છીએ કે અલ્લાહ તાલા એમને જલ્દ અજલ્દ સિહત એ કામીલા દાયમાં મુસ્તમિલ રાતા ફરમાવે જે લોકોના પરિવારજનો ગયેલા છે અહીંયા દુનિયાથી અલ્લાહ તાલ દરેકને સબર આપે અને આપણો આ એક એક આંસુ ઇન્શાલ્લા આપણા દેશ માટે અને સમસ્ત પૂરા હિન્દુસ્તાનના લોકો માટે એક રંગ પેદા કરશે એ જ ઉમ્મીદની સાથે હું મૌલાના ઇરફાન આછોદી અસલામ વરમત અસલામ તારીખ બાર છ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાંથી અહેમદાબાદથી લંડન જતી એક ફ્લાઇટ એર ઇન્ડિયાની જે ટેક ઓફ કરતાં જ ક્લેશ થઈ ગયેલી છે અને આ ફ્લાઇટ ક્લેશ થતાં આશરા અંદાજે બસો ને એકતાલીસથી વધુ લોકો આમાં મૃત્યુ પામેલા છે અને અસંખ્ય લોકો ઈજાગ્રસ્ત થયેલા છે આ દુઃખની ઘડીમાં સમગ્ર ભારત દેશના લોકો આ જે લોકો મૃત્યુ પામેલા છે અને જે ગંભીર પ્રકારની જે એમની સાથે અમે ઉભેલા છે આજે અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી પણ જે મૃત્યુ પામેલા છે અલ્લાહ તલા એમને નસીબ કરે અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે એક પ્રોગ્રામ રાખેલો છે અહીંયા જંબુસર બાયપાસ ચોકડી પર અને જે ગાયલ દર્દીઓ છે જે હોસ્પિટલના બીછાની સારવાર રહે છે એ વહેલી ટકે સાજા થાય એવી અલ્લા તલાથી ઈશ્વરથી દુઆ કરીએ છીએ આ દુઃખની ગરીમાં સમસ્ત ભરૂચ જિલ્લાના હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો અહીંયા ભેગા થઈ ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પર આજે તારીખ ચૌદ છ બે હજાર પચીસ અને શનિવાર રોજ સાંજે છ કલાકે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી જે બીમાર દર્દીઓ છે વહેલી ટકે સાજા થાય એમના માટે દુવાનો અને જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમના માટે શ્રદ્ધાંજલિ અને દુવાનો એક પ્રોગ્રામ જંબુસર બાયપાસ આપેલો છે અહીંયા તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહેલા છે અને અમે ફરી વખત અલ્લાહ તળાની દુવા કરીએ છીએ કે જે બીમાર લોકો છે વહેલી ટકે સાજા થાય અને જે લોકો મૃત્યુ પામેલા છે અલ્લાહ તાલા એમને જનતનશીબ કરે એવી અમે અલ્લાહ તાલાની દુવા કરીએ છીએ અસલામવાલકુમ